હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં હશો અને તમારા કબૂતર મોજમાં જ હશે. તો આજે જુઓ, કબૂતર આપણે અંદર આવી ગયા ઓયડીમાં. તો હું તમને પહેલાં કબૂતરના ઈંડા બચ્ચા દેખાડું. ઈંડા બચ્ચાનો ઢગલો જ થઈ ગયો આપણે. પહેલાં જોવા એક બચ્ચું હોય આપણું, સુસ્ત થઈ ગયું હોય, માંદું પડી ગયું, તો આપણે એની દવા કરવાની છે. જુઓ તો એ બચ્ચું ખાધું પીતું નથી, ખાવા પીવાનું બંધ કરી દીધું છે અને આવું સુસ્ત થઈ ગયું. જો કેમ બેઠું છે. આ આપણા ઓલા બે કબૂતર જુઓ, સુસ્ત થઈ ગયું તો એ નર, સુખામાં આવી ગયું તો એ નર જુઓ આવું કમ્પ્લીટ થઈ ગયો. જોઈ લો. તો પહેલાં હું તમને ઈંડા બચ્ચા દેખાડી દઉં, ઈંડા બચ્ચા શું પ્રોગ્રેસ હાલે. જુઓ આમાં બે બચ્ચા થઈ ગયા. આ એનું જ બચ્ચું છે, આ અને આ પાછા બે બચ્ચા. એક બચ્ચું આમાં છે, જુઓ. આમાં એક બચ્ચું છે, બાકી ઈંડા છે. આમાં બે ઈંડા છે. જુઓ આપણી ભૂરી છે ને, ભૂરો, એની માદી છે. જુઓ એક બચ્ચું આમાં છે, આમાં છે એક બચ્ચું. આના ઈંડા હતા બે, અને આગલા વ્લોગમાં મેં તમને દેખાડ્યા હતા. એ ઈંડા બે બગડી ગયા, ફેલ થઈ ગયા. તો પાછો ફરીથી ઈંડા મૂકશે. જો આ નર એના માદી છે. જોડી કેવી લાગી કમેન્ટ કરજો. બે કલ્પનાનો જોટો હે. નર અસરમાં થોડોક, હવે ઉડે છે, કમ્પ્લીટ છે, ખાલી અસર એ જૂની. માં જોવો ઈંડા છે, આમાં બે બચ્ચા છે. આ બે બચ્ચા જોવો, આ સુકામાં આવી ગયું છે, આ બચ્ચું મોટું છે, અને બે ઈંડા આમાં છે. તો ભાઈ જોવો આ બે બચ્ચા, બે કલ્પના બચ્ચા થયા, એક નંબર. આ મોટું છે, આ નાનકડું છે, આ અત્યારે માંદું છે, તો આપણે એની દવા કરવાની છે. બાકી જોવા બધા કબૂતર.
જો આ બચ્ચું આખું ડીમ પડી ગયું હે, પીળી આંખનું બચ્ચું હે. જો શરદી ને સુખામાં આવી ગયું હે, બધું ભેગું છે. જો આ બચ્ચા મોટા થઈ ગયા, હવે માદી છે. આનો આપણે ચોટો કરવાનો હોય આની હારે. જોઈ લ્યો આ બચ્ચા બધા. આપણો પહેલો બ્લોગ, એના પહેલા બ્લોગમાં મેં ફેસ રિવીલ કર્યું, મોઢું દેખાડ્યું, બાકી એક એના બ્લોગમાં આપણે મોઢું દેખાડ્યું નથી. તો આ વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો, તમારા દોસ્તોને શેર કરી નાખો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. સપોર્ટ કરો, તમે લોકો સપોર્ટ નથી કરતા. ઇન્સ્ટામાં આપણા હમણાં 250 ફોલોવર થઈ ગયા, 250 લાખ, 2,50,000 ફોલોવર થઈ ગયા છે. તો એમાં જઈને પહેલાં ફોલો કરી નાખો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું, ત્યાં જઈને આપણી ઇન્સ્ટાની પ્રોફાઇલ જોઈ આવો, મજા આવશે. એમાં હમણાં 2,50,000 ફોલોવર થઈ ગયા છે. અને આમાં આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હજી આપણા 100 ફોલોવર સબસ્ક્રાઈબર માંડ થયા છે. તો બને એટલો અમારા વિડીયોને શેર કરો અને કબૂતરના આવા વીડિયો આપણે જોવા આવશે જ. કોઈ કબૂતરને બીમારી હોય, કાંઈ પણ હોય તો એ જાતનો આપણે વીડિયો બનાવશું. ટ્રીટમેન્ટ બધી આપણે કરી જ નાખશું. મોઢામાં મસાલો ભર્યો એટલે અવાજ થોડોક એવું આવશે, તેના માટે સોરી. બાકી હમણાં કબૂતરને જો બહાર કાઢવા હોય થોડીક વાર રહીને. જો આમાં ચણું પડ્યું, આમાં કંઈ ખાતા નથી. આ આપણો હરો જોવો, એક પગવાળો. તો હાલો આજના વિડીયોમાં ખાલી એટલું જ હતું, મારે તમને બ્રીડિંગ પ્રોગ્રેસ દેખાડવાની હતી. તો આપણે વિડીયોને પૂરો કરી, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી નાખો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.